તો પહેલા તો આપણે ઉતવાળ અવાજે માતાજીની જય બોલાવશે, બરાબર? બોલો પૂર્વાભાઈ સતી માત કી જય. તો ડાયલોગ તો તમને બધાને ખબર હશે, ખબર છે? હા? તો ઉતાવળા અવાજે બોલવાનું છે. શું કીધું? આખું થરા ગુંજવું જોવે. શું કીધું? બોલશો ને બધા? બોલશો? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રે, પીવો હરીભાની ચા. અમારા આમંત્રણને મોન આલીને તમામ ચાહક મિત્રો વૈકણ પધાર્યા, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો હવે આપણે ફૂમતો આકો અને વાઘુજી ઘણી વાર મનોરંજન કરાવશે. કરવી છે કોમેડી? મોજ કરવી છે? હા હા, ખાલી સ્ટેજ ઉપર મને થોડો સપોર્ટ કરજો, સ્ટેજ ખાલી રાખજો તો કોમેડી કરવાની વધારે મજા આવે. હા, કારણ કે વરસાદ થયેલો છે એટલે સ્ટેજ દબાય છે થોડું અંદર. અને થરાની અંદર આપણે પ્રકાશભાઈને હરીભા ચાની એજન્સી આલી છે, બરાબર? તો થરાની અંદર તો થરાની અંદર રહેતા તમામ અમારા ચાહક મિત્રો પ્રકાશભાઈને ફૂલ સપોર્ટ કરજો. અને અહીંયા પધારેલ થરા પોલીસ સ્ટાફનો પણ અમારી SB hindustani ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. પાડો તાળીઓ પાડો, બંકો આવ્યો બંકો.
વાહ ભાઈ વાહ, કાયદેસર માહોલ ગરમ છે હો, વાત ના થાય એમ. ખરેખર કઈને મારો છો વાઘ કોણ ઉંકારા કરે છે, આવું કરે છે, આવું જબરજસ્ત બોલાવે યાર.
એટલે વિફરેલા વાઘ જ છે, પછી વાઘ જેવા જ ઉંકારા કરે કે.
એટલે અમે તો ના પાડી. અને પહેલી છેલ્લી વાત જો, હવે તમને એક સાચી વાત કરું, અમારે બળુભા અને ભૂપતજી બે જણા ભાઈ છે હગા, બરાબર? એટલે થરામાં અહીંયા લગભગ ખાસા હગા છે એમ. હા, આજે તમને જણાવ્યું. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લે. આ બે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઠા. એક થાપ મિલો ને તો ચાહકો તો હરીફાની ચા પી, પણ તું કોઠિયા ખાય. ઓય
એટલે વાપરો, આ ધમકી આલતે તો આયા છે ને, આલી ગયા છે, પણ એ પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને મેલ્યા એની હજુ એને ખબર નહીં. એટલે ત્રણસો બે લાખ છે ને આ બંકા ઉપર, તો રાતો રાત છૂટી જાય, તમને કહું હું. હા
એમ નહીં, તમે તો તમાર બાની બે વીઘા વેચી હતી, પૂરું કરી દે, અને અમે તો નવું નવું ચાર વીઘા વેચ્યું છે, ખબર છે ને?
હા,
ઓય, એટલે તમારે પાંચ લાખ પડ્યા છે નહીં તો અમારે દસ લાખ રૂપિયા પડ્યા છે. ઓય, પણ અમારે તો કેવું છે ખબર છે, અમે આમ ફૂમતાઈ બે જણા તો અમાર બાની બે ચાર વીઘા હતી ને વેચી ખાઈ ગયા છો, આમ બધું વેરી રહ્યા છો, એટલે તમે આવું ના કહેતા, આવું ના કરતા.
એવું એમ?
હા, નકે
હા, શું
ખૂણો હોય, ખૂણો ખૂણો તો હોય ને એ તો
ખૂણો? ખૂણો તો ગમે એ કરીને હોય ને હાલવો પડશે, એટલે હાલવો જ પડશે. નહીં હાલે ને, નહીં હાલે ને તો રાતે ઊંઝા ઉઠાયો. હજુ એને ખબર નહીં મારી.
હોય ને હજુ ખબર નહીં કે અમાર જોડેથી ખૂણો લેતે લેતે એનો બાત એકરો રહ્યો ને એની પોખો વેરાઈ જવાની છે. હા, ઓલે અમે એ કાતરી વાળા છે નહીં જેમ તેમ.
એવું એમ? એમ તો પણ તમને ખબર હશે.
હા,
એ આ સેવાલા કાતરી વાળા એરિયા, બરાબર?
એટલે ડેન્જર ડાલા મથા મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા.
હા,
ઓય ડેન્જર એરિયા કાતરી વાળા. અને
એ તો પણ તમને ખબર છે ને. એ લાકડીઓની જગા બે નારીઓ લીધી, આદરીએ તો આદરી જાણીએ ઈમાં.
વાત ના હોય બીજી. તાણી પછી યાર બોલતા નહીં એટલી ઘડી કોઈને હજુ ખબર નહીં.
હવે
ઉભા રહો, કોક બોલવાનું આવ્યું.
એટલે આપણે પહેલા તો થરા પોલીસ સ્ટેશન અને થરા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે જેમને આ જગ્યા પર સેવા આપી, બરોબર. અને અમારા ચાહકોની તો વાત જ ના થાય હો ભાઈ. હા, એમ નહીં, ગમે એ જગ્યા ઉપર જઈને ઉભા રહો ને તો પહેલથી ડેરા જમાઈ જમાઈ બેઠા હોય છે બગડેલા બંકા. હા, ખરેખર આટલો બધો પ્રેમ જોઈ અને મને તો એક જ વિચાર આવે છે કે આ છે ને ભગવાનના આશીર્વાદ કેવો એમ ન કે ઓની શકલ જોજો તમે,
એ એ અરે ડેન્જર ખેલાડી એ તને ખબર નહીં, આથોનો છૂટો છે.
એમ નહીં
એ ના કહેવાય, ના કહેવાય લે મૂર્ખા.
કહું કે ના કહું?
એ તો કહી યાર.
હવે કાલનો વિડીયો કને કને જોયું છે હવારે? એમાં ખરેખર તમે જોયું હશે
એમાં હું મેકાતો હતો. હવે કોઈ લે મારી આબરૂ મેં કાઢી નાખી લે. હવે
ખરેખર એમ નહીં, ભૂંડ જેવો મેં કઈ ભૂંડ જેવો. એટલે ઓને કેવું ખબર છે, ઘેર ડોશીનો બહુ ત્રાસ છે અને ઓન ઓમ બાપડા લુગડા નહીં ધોરાવતો,
તો વળી તારે તો ઓઢાને પાત્ર છે. હે એટલે વળી બાર જ પડ્યા હોય છે. ખરેખર ખબર આમ તો હો થઈ જાય છે. એટલા બધા મચ્છર કરડી છે, એટલા બધા મચ્છર કરડી છે ને, પણ કોઈ વાત ફોકવા જતો નહીં.
એટલે એમ નહીં, ગમે તે રીતે સેવા તો કરવી પડે. હું મચ્છરની સેવા કરું છું. હા, એ એક જાતની સેવા જ છે ભાઈ.
હા
મચ્છર કરડી તો જે લોહી પીવી સાચું. હા,
હવે જો આપણે અમે લગભગ હા હા
એ હું કહું, પોટલી તો યાર હમણાં પેલી બાદ કોઈક ચાહક ઉભા હતા ને તો આમ ઈશારો કરતા હતા, બરોબર? એટલે હોય તો યાર પોલીસ છે, ખબર છે?
કેસ થઈ જાય ડાયરેક્ટ કેસ.
હા હા હા, કેસ થઈ જાય યાર. અને અત્યારે તો કેવું છે ખબર છે, માથા ભારે બંકા હોય ને એ તો પોલીસ પછી આ વગર ઘોડીએ વરઘોડા કાઢે છે.
એટલે આપણે એવો ગુનો કોઈ કર્યો નહીં કે આપણે કોઈ છે ને ચિંતા કરવાની જરૂર નહીં. પણ આપણે એક વાત કહેવાની છે કે હરીફાની ચા કને કને લેવાની છે. એટલે થરા છે આર્યું થરા,
થરા એટલે થથરવું જોવે, થથરવું જોવે એમ.
હા, આટલી ધરતી કાયદેસર થથરવી જોઈએ.
હા,
હરીફાની ચા કને લેવાની છે? વાહ ભાઈ વાહ. હવે
એક એક જાણો બોલશે ને તો ખબર પડશે, ને કે પછી આ બધું ચોઈ જાય એમ. ઓય, એટલે
એ એ આ તો તમે બોલ્યા છો ખરેખર. કોને મને ધમકી આલી હોત ને તો
એ એક જ મિનિટ, છોટે હથિયાર નિકાલ, હથિયાર નિકાલ, ચલ.
હે
હવે તું ગમે એવો બંકો હોય ની તો વાઘની એન્ટ્રી થાય ની તો તારી નજર ન્યાચી થાય. ઓવે,
એવું એમ? એટલે હોભળો, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું હાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. આનો જીવતો જાગતો વાઘ જ છે લે.
એ તને ખબર ના હોય ને તો કહી દેવું કે આપણું મગજ એવું છે ને કે બને એટલી ગળા બગાડતા નહીં, બગડ્યા પછી બાકી મિલતા નહીં.
હે
ઓવે,
એટલે આજ દાડા સુધી ગામમાં માર કેટલી વખત કાઢી? કેટલી વખત કાઢી? હે
માર તો ચેવું ખબર છે, મફુજીનો સપોર્ટ મળતો નહીં ને એટલે માર ખાઈ જાઉં છું, નકર માર તો ના ખાઉં એમ.
હે ગોઠિયા થઈ રહ્યા છે. હા, એ એ એમની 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 મોગીમાન મઠમાં બેહવા જો કે તારે? હે એ તો હોકા મોટો છે, પણ આપણે કહેવાય નહીં એમ. ઓપનિંગમાં જ્યાં નહીં હે તમે બધે ઓમ કરીને ઓમ રીલ બનાવી છે, એટલે હું નવું લાવ્યો છું. પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો, બરાબર? હે થરામાં આવ્યો બંકો, તમારે બંકો જ કહેવાનો, બરાબર? હું એટલા સુધી ભૂલી જ આવ્યો, પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો. હા,
હાલો,
પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો. વાહ મારું થરા, વાહ.
હવે ખરેખર ચાહકો કઈ ના ફરમાઈશ આલી છે કે તમે થોડું પીજો એમ, એટલે પીવું તો પડશે, બરોબર?
એ તું અત્યારે એક ધતનો નશો છો તળાવે યાર.
એ તું ડાબડી મોઢા ગમે એ બોલતો હોય ને એ બરોબર છે, તો મારા હોમું બોલ્યો ને તો ગળાની સોગન હોયથી ઉપાડી નાખશું તો ગોચોની દળી તને ખાવું. હા હા.
એટલે હજુ હજુ તું એને ખબર નહીં કે પેલા મોમાના મંદિરે માથા ભારે સરપંચ ગણાવ નહીં તો હું બરાબર છે. દારૂડિયાનો વિડીયો હતો ને મારું,
એ એ
મશીન મશીન બધું બારે બારે વેચી માર્યું તું લે. ઉવે
એટલે મોમાના મંદિર ઉપરથી મને એક વાત યાદ આવી કે સાયકલની હરીફાઈમાં નાશું તો પાણી થઈને પડ્યું હતું તારા મને. ઓવે હા.
ઈરો વીડિયો વીડિયો ખાસું વાયરલ થયું તું હો એનું. હા, હવે
હવે કાળિયા તને છે ને દોત આવે છે ને કે હમણાં પડ્યો હશે ભોય હમણાં.
મને એની સમજણ નહીં પડતી.
હું બોલ્યો તમારે તમારું નામ લીધું મેં, મારું નામ તમારે લેવાનું નહીં.
એ એ કાળું
એટલે મારું એમ નહીં, મારું નામ આખા ગામમાં કોઈ લેતું નહીં, તું શું લઈ લે? હા, કાળું તારું પોત્રી વર્ષે ઠકાણું પડતું નહીં. હા, અને તું મારું નામ લી વઢા.
ફૂમતા કાકા, તમે સમજાવજો હો, મજા નહીં આવે હો. હમણાં થરામ જોયા જેવું થાય.
હવે એ અરે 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 તારો બા શું કહેતો તો અમાય?
તું
હા, એ અરે કાળું, અરે તારી પથારી ફરી.
એમ
હા, તારો બા શું કહેતો હતો?
અલ્યા ભાઈ, સેવાનું કામ કરું છું, પેલી મકા દેખાતું નહીં તમારે? હે
આ એ સેવા કરે તો મેવા મળશે ને કે કશું નહીં મળે. હોય એ માજન હાથવજો ભાઈ, જે ચેડે ઊભા છે માણસો બધા, ના હોય તો એને સ્ટેજ ઉપર લાવી દો ને, કે ટોળવામાં આવશે ને તો વગાડશે એમ. એ માજી ઉંમર લાયક છે ને, એ સ્ટેજ ઉપર લાવી દો ને. હા, અને જો હું તો દારૂડિયો છું એક નંબરનો, બરોબર? એને બિહારજો શાંતિથી. હું મારું થોડી વાત કરું કે આપણે તો એક નંબરના દારૂડિયો છે, ગોમમાં ઇજ્જત બિજ્જત કોઈ કમાણા નહીં, બરોબર? જો છે ને અવસરમાં ઈકણ આપણા નોમની બૂમ જ હોય છે, એટલે મહેરબાની કરીને આપણા જેવા કોઈ થતા નહીં અને ડાબડી મોઢા જેવા થતા નહીં.
એટલે મેં શું બગાડ્યું?
થાવું હોય ને તો ભરતજી મફુજી જેવું થાજો. હા, બાકી અમારા બે જણા જેવા થવા જાવ ને તો કશું નહીં રહે.
એ એ એ, એક મિનિટ.
હા,
અલ્યા મારા શું ખોમી છે? મારા જેવા કેમ ના થાય?
હા,
તું કાળો છે યાર, એટલે તારી પછી
કાળી કાળિયા કોણ થાય યાર?
હવે ભાઈ, મારો બા કાળો હતો એટલે હું એ કાળો છું, એમાં શું છે?
ઓને ઓને બાપ આસો છે ને, વિડીયોના એન્ડમાં તો ખબર પડે કે આ હા માર કાકા કહેતા, એટલે પણ તાર કાકે જે કીધું હોય પહેલા નતો કઈ કહેતો.
હે ભાઈ, તેતરાઈ નો ફોટો કને જોયો તો? તેતરાઈ નો ફોટો કને જોયો તો?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એ
ખરેખર તેતરાઈનો ફોટો વહેલા ચા પીતે પીતે જોયો હશે ને, એમ તો ચા એ મોઢામાંથી નીકળી ગઈ છે.
એ તેતરાઈ નહીં, તેતરાઈ નહીં, ખરેખર બાપ ભૂલી ગયા.
કાતરાઈ
કાતરાઈ લ્યા, તારી કાતરાઈ.
એટલે
પેલો ફોટો કોનો આ તો તેતરાઈ નો હતો ને, પછી કાતરાઈ આયા.
આઈ એમ.
એટલે હું તેતરાઈની જ વાત કરું છું.
હા હા.
હા, પાઘડી એને અડવાનું ઓવે.
હવે પીન પડવા છે એટલે લુગડા ઠકાણું હોતું નહીં અને અરે પાઘડીની વાત કરે લ્યા.
હે ભૂમતા કાકા, આ બધા મને હોટ ચોટાડવાની કી, બરાબર?
હે,
હોટ ચોટાડી નાખ્યો તો બોલ્યો કેવી રીત હું?
આ એ વાત સાચી.
એ બોલ્યો કેવી રીત કહેજો.
હે,
પછી આ ડાબી મોઢો હળવો મચમચ કરે છે, મોઢું તો
પછી એવું ચાલે એમ.
તો
તાણી હે એવું.
હવે આપણે જો જેવો તમે વિડીયોમાં સપોર્ટ કરો જ છો અને જેવી વિડીયોની અમારી ક્વોલિટી છે કે તમારું આખું ફેમિલી, આપણે મા બેન દીકરીઓ, બરોબર, આપણા વડીલ બધા ભેગા મળીને તમે જુઓ તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં કે આ લોકોના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ આવશે, બરોબર? આ બધો એનો પ્રેમ છે, એટલે એવો ને એવો વિશ્વાસ હરીભાની ચામાં રાખજો, બરોબર? એટલે હરીભાના કાકો કહેતા,
હા,
શું કહેતા? હરીબાના કાકો કહેતા, વડીલોને એક જ રાય, પીવો અને ચામોય વડીલોની રાય લેવામાં જાય હો પાછી. ઓવે, ચામોય વડીલો જ રાય આલે છે. હા.
હાલો, તો આપણે હવે હેડે પેલા ખાલી એક શેર બોલી નાખું. હું બોલી નાખું, આ તમારા ઉપર છે, બરાબર? અમારા ચાહકો ઉપર છે. આહા, ચાહકોની એક જ રાય, પીવો હરીભાની ચા. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર SB hindustani team અને ખાસ ફૂમતાજી અને વાઘુભાઈને બધાએ આપણને મનોરંજન કરાવ્યું.
સપનું.
તમામ સમસ્ત ટીમનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે બધાએ
હા, અમારા ચાહકોની ખાસ ફરમાઈશ છે અને એના લીધે મારું સપનું સોંગ ચાલ્યું છે, બરાબર? એટલે ગાવું તો પડે જ.
હમ, ઓ તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. ઓ હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. હા, મારું થરા.
હા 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 હા,
ખૂબ ખૂબ આભાર
SB hindustani ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ.
ભાઈ. મારી દીકરી રીધિ છે.